નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/10/2025ને વાર છે સોમવાર. આજના આ વિડીયોની અંદર આપણે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર આંદોલન ચાલી રહ્યું છે તેની વાત કરવાના છીએ અને સાથે જ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ અત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કડદાને લઈને જે આંદોલન ચાલી રહ્યું છે તેમાં ખેડૂત વિરુદ્ધ જ બધાય નિર્ણયો લઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોના હિતમાં બોલવાવાળું માત્ર આમ આદમી પાર્ટી જ છે, તેના સિવાય કોઈ ખેડૂતોના હિતમાં બોલતા નથી. જ્યારે ખેડૂતો રાત દિવસ કાળી મજૂરી કરી પોતાના છોકરાને પણ રડાવીને પોતે પૈસા માલ તૈયાર કરીને વેચવા જતા હોય છે, ત્યારે તે જ માલના 50 રૂપિયા, 60 રૂપિયા કે 70, 80, 100 100 રૂપિયા તોડી નાખવામાં આવે. છતાંય ખેડૂતો પોતે વાહન ભાડે લઈ ગયા હોવાથી રિટર્ન ભાડું ન દેવાની કારણે તે માલ ઠલવીને આવતા હોય છે, એટલે તેમનું ચાલી ગયું હતું. પરંતુ હવે ખેડૂતોએ વિરોધ ઉઠાવ્યો છે તો તેને સપોર્ટ કરવાવાળા કોઈ નથી. તેના વિરોધમાં ભાજપ સરકાર, પોલીસ તે બધા તેના વિરોધમાં ચાલી રહ્યા છે. તે છતાં પણ આંદોલને વેગ પકડ્યો છે ને આ આંદોલન ક્યાં સુધી ચાલશે, જ્યાં સુધી તેનો નિર્ણય ન આવે ત્યાં સુધી ચાલવાની ધારણા છે. તો હવે આપણે અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણીશું. સિંગદાણા 940થી 1350, જીરું 3245થી 3430, ગુવારગમ 695થી 855, એરંડા 1220થી 1240 રૂપિયા, સૈણા 970થી 1160, અડદ 715થી 1470, મગ 1300થી 1660, ધાણા 1000થી 1322, સોયાબીન 555થી 810, તલ કાળા 2340થી 4375, તલ સફેદ 900થી 2450, ઘઉં ટુકડા 481થી 572 રૂપિયા, ઘઉં લોકવન 504થી 583, મગફળી ઝીણી 610થી 951, મગફળી 617થી 1029, કપાસ 760થી 1575 રૂપિયા.